તો આ જે વર્લ્ડની બેસ્ટ ઓપોર્ચ્યુનિટી કંપની સાથે હું છેલ્લા એક વર્ષથી જોડાયેલો છું. અહીંયા હું તમને જે વાત કરીશ ને એ ટોટલ હેલ્થ વિશેની વાત કરીશ, પછી જે વાત આગળ બીજા સિનિયરો કરશે. તો આપણે પીપીટી ચાલુ કરીએ. આ એક કોઈ સામાન્ય કોન્સેપ્ટ નથી, જેમ આપણા મહિપતભાઈએ આગળ વાત કરી કે આ 50 આપની નથી. એ જ રીતે આપણું બોડી આ ત્રણ વસ્તુ ઉપર નવે છે: હવા, પાણી અને ખોરાક. તો હાલની તારીખમાં આપણને આ ત્રણમાંથી એક જ સારું કે સ્વસ્થ મળતું નથી. હવા પણ આપણને ચોખ્ખી મળતી નથી, ખોરાક પણ આપણને સ્વસ્થ મળતો નથી અને પાણી પણ આપણને સારું મળતું નથી. તો આ ત્રણમાંથી એક આપણને સારું મળતું નથી. તો આપણા વડવાઓ અને ઋષિમુનિઓ એવું કહેતા હતા કે જળ એ જીવન છે. તો શા માટે? કેમ કે આપણું બોડી છે ને, આપણું બોડી આ ત્રણ આની ઉપર ચાલે છે. 72% આપણે પાણીની જરૂરિયાત છે. જેમ આપણે પૃથ્વીને સંતુલનમાં રાખવા માટે આપણે 75 ભાગમાં પાણી છે ને, એમ આપણા બોડીને સંતુલનમાં રાખવા માટે આપણે 72% પાણીની જરૂરિયાત છે. જેમાં શરીરના અલગ અલગ અવયવો છે. મગજમાં 85%, ફેફસામાં 85%, લોહીમાં 82%, હૃદયમાં 75%, સ્કિનમાં આટલો કડક હોવા છતાં એની અંદર 22% પાણી રહેલું છે. એટલે કે ઓવરઓલ આપણી બોડીને સંતુલનમાં રાખવા માટે આપણે 72% પાણીની જરૂરિયાત છે. પણ આપણે ક્યારેય 72% ઉપર ધ્યાન નથી દેતા. બાકીના જે 28% ઘટકો છે, જે બહારનું ખાવું, એસિડિક ખાવું, બીમાર થવું અને હોસ્પિટલ જવું, એ અત્યારની નરી વાસ્તવિકતા છે. તો ખરેખર આપણને કેવા પ્રકારના પાણીની જરૂરિયાત છે? તો કે હિલિંગ વોટર, મિરેકલ વોટર, જેને નિરોગી પાણી કહેવાય ને, એવા પાણીની આપણને જરૂરિયાત છે. ત્યાં એવું પાણી મળી રહે છે. પહેલું છે મેક્સિકો, બીજું જર્મની, ફ્રાન્સ અને મક્કા મદીના જે આબે જમજમ કુવાનું પાણી અને આપણે ઇન્ડિયાનું ગંગાનું ગંગોત્રીનું પાણી, એ હિલિંગ વોટર છે, મિરેકલ વોટર છે. હવે તમને મેં કીધું કે આ આપણે જાપાન દેશનો હેલ્થનો કોન્સેપ્ટ છે. તો હવે જાપાન આની ઉપર રિસર્ચ કરવાની કેમ જરૂર પડી? તો કે 1945ની આજુબાજુ જ્યારે અમેરિકા અને જાપાનનું યુદ્ધ થયું ને, ત્યારે અમેરિકા વાળાએ જાપાન ઉપર અણુબોમ્બના પ્રહાર કર્યા હતા. ત્યારે જાપાનનું હેલ્થ એટલું ખોરવાઈ ગયું હતું કે વિશ્વના દેશ એવું કહેતા હતા કે જાપાન હવે 100-150 વર્ષ ઉપર નહીં આવે. પણ તમને ને મને બધાને ખબર અને ટેકનોલોજીમાં પહેલા નંબરે છે. હજી આપણે અહીંયા બુલેટ ટ્રેનના પાટા નાખી, જ્યારે જાપાને 50 વર્ષ પહેલા દોડાઈ દીધેલી છે. એવા હેલ્થ કોન્સેપ્ટ દેશની આ પ્રોડક્ટ છે. હવે રોજ આ જગ્યાએથી પાણી લઈને પી શકીએ આપણા માટે પોસિબલ નથી. એટલે ઘરે બેઠા એ પાણી આપણને મળી રહે ને એના માટે એક એનર્જી નામનું ફર્મ બનાવ્યું છે અને એને બ્રાન્ડ નેમ આપ્યું કેંગન વોટર. કેંગન વોટર એક જાપાની શબ્દ છે, પણ આનો અર્થ થાય બેક ટુ ઓરિજિનલ, એટલે કે મૂળ તરફ પાછા જવું. જેમ પહેલાના જમાનામાં જેમ આપણને નદીનું જે વહેતું પાણી મળતું હતું ને, એવું પાણી આપણને ઘરે બેઠા મળી રહે એના માટે આવું ડિવાઇસ બનાવ્યું છે. ડિવાઇસ બનાવનાર છે હિરોનોરી ઓશિરો સર, ઓસાકા સિટી, જાપાનના. 1974માં ડિવાઇસ બનાવ્યું છે અને 1994, એમ 20 વર્ષ સુધી જાપાનની દરેક હોસ્પિટલોમાં દરેક રોગ ઉપર એમણે મેડિકલનો ગ્રેડ આપી અને ગ્લોબલ કર્યું છે. ત્યારે 2016માં આપણે ભારત આવ્યું છે, બેંગ્લોર એની કોર્પોરેટ ઓફિસ સ્થપાણી છે અને 2019માં આપણે સુરતમાં, ગુજરાતમાં શરૂઆત થઈ છે. જે રિક્વાયરમેન્ટ છે આપણે પાણીની એ પૂરી પાડે. આ એક વૈજ્ઞાનિક શબ્દ છે, પાણીના વિશે હું તમને વિગતમાં વાત કરીશ પછી.
તો પહેલી પ્રોપર્ટી છે માઇક્રો ક્લસ્ટરિંગ. માઇક્રો ક્લસ્ટરિંગ એટલે આપણે જે રોજિંદુ જે પાણી પીએ છે ને, એ 15થી 20 અણુનું જાડું પાણી હોય છે. પણ જો એ પાણીને કેંગન મશીનમાંથી પસાર કરવામાં આવે ને, તો એ 4થી 6 અણુનું પતલું પાણી બની જાય છે. આનો મતલબ શું થાય કે આના વિશે એક ડોક્ટર છે, આ ડોક્ટર છે ડોક્ટર વિક્ટર રોયસ, જે અમેરિકાના ડોક્ટર છે, કે છે કે તમે તમારા ઘરનું આરઓનું બોટલનું ટેપ નળનું કોઈ પણ તમે પાણી પીતા હોય તો એ પાણી તમારા બોડીમાં ખાલી 15થી 20% ઓબ્ઝર્વ થશે. પણ જો તમે કેંગન વોટર પીતા હોય તો એ પાણી તમારા બોડીમાં 85થી 95% ઓબ્ઝર્વ થાય છે. અહીંયા એક આપણે ડેમો બતાવીશ તમને. અહીંયા આપણે ડેમો કરશું, જીરાનો ડેમો કરશું. કોઈ
પહેલી વખત ડેમો કોઈ જોયો ન હોય, પહેલી વખત આવ્યો એક વ્યક્તિ આવો ને.
હા, પહેલી વખત જેને કોઈ ડેમો અહીંયા આવી જાવ ઉપર આપણે. અહીંયા બીજું કંઈ કરવાનું નથી, તમે ખાલી બતાવવાનું છે. અહીંયા આપણે જીરું નાખશું, બે ગ્લાસની અંદર જીરું લેશું. જીરું એટલા માટે કે ખાદ્ય પદાર્થમાં સૌથી કડકમાં કડક પદાર્થ જીરું છે. હવે એક ગ્લાસમાં અમારું કેંગનનું પાણી નાખે છે ભાઈ, અને એક ગ્લાસમાં નાખશું અમારું સાદું પાણી છે, બોટલનું આપણે પીએ છીએ ને, સારામાં સારી બ્રાન્ડનું કહીએ એ પાણી છે. બેમાં તમને કલર ડિફરન્સ દેખાશે. જુઓ, જે અમારું કેંગનનું પાણી છે ને એ વધારે યલો થઈ ગયું છે. યલો શા માટે થઈ ગયું છે? કેમ કે એમાં પાણી એટલું પતલું છે કે જીરાની અંદર ઇઝીલી ઓબ્ઝર્વ થઈ ગયું છે, એટલે કે આપણા બોડીમાં જે ઇઝીલી ઓબ્ઝર્વ થાય છે. તમને કદાચ ખ્યાલ હોય તો કે આપણો બોડી છે ને, આપણું બોડી એ માથાના વાળ કરતા નાના નાના સેલનું બનેલું છે. એમાં દરેક જગ્યાએ અમારું કેંગનનું પાણી પહોંચે છે અને બીજી જગ્યાએ પહોંચતું નથી. Thank you sir. Next, આ બીજી પ્રોપર્ટી છે એન્ટીઓક્સિડેશન. એન્ટીઓક્સિડેશન એટલે ખરાબ થવું, એમાંથી એન્ટી કાઢ નાખો એટલે ઓક્સિડેશન. ઓક્સિડેશન એટલે ખરાબ થવું, બગડી જવું કે સડી જવું. અત્યારે જેમ લોખંડને પડ્યું પડ્યું કાટ લાગે ને, એ જ રીતે આપણે કેળું લાવ્યું ત્યારે આવું હોય, 2-3 દિવસ પડ્યું રહે ને એટલે આવું બ્લેક થઈ જાય છે. જ્યારે સફરજન કાપો ત્યારે આવું વ્હાઈટ હોય, થોડી વાર પડ્યું રહે ને એટલે એની ઉપર મળ જામી જાય છે, બ્લેક થઈ જાય છે. અને અત્યારે જોવો તમે નાના નાના બાળકોને મોઢે રિંકલ પડવા માંડ્યા છે, એના વાળ સફેદ થવા માંડ્યા છે. શાના કારણે? ઓક્સિડેશનના હિસાબે. તો ખરેખર આપણને એન્ટીઓક્સિડેશનની જરૂર છે. નેક્સ્ટ, એન્ટીઓક્સિડેશન એટલે ઓક્સિડેશન રિડક્શન પોટેન્શિયલ, જેને કહેવાય ORP. ORP જો પ્લસમાં હોય ને તો આપણા શરીર માટે ખરાબ છે, જો માઇનસમાં હોય તો આપણા શરીર માટે સારું છે. તો પ્લસમાં શું આવે? તો junk food, pizza, burger, dabeli, alcohol, આરઓનું પાણી, બોટલનું પાણી, સોડા, સોફ્ટ ડ્રિંક, ટેપ નળનું પાણી, આ બધું પ્લસ ORP generate કરે છે, જે આપણા શરીર માટે ખરાબ છે. તો માઇનસમાં શું આવે? તો કે vitamin C, green tea, fruit, cod liver oil અને કેંગન મશીનનું પાણી, જે -400 થી લઈ -800 ORP સુધી જનરેટ કરે છે. કદાચ જો તમને ખ્યાલ હોય તો આપણા બોડીના સેલને જો ચાર્જ કરવો હોય ને તો એમાં -50 મિલીવોલ્ટની જરૂર પડે. જ્યારે કેંગનનું પાણી રહ્યું ને એ -400 થી લઈ -800 ORP સુધી જનરેટ કરે છે, એટલે કે આપણા બોડીને 10 થી 12 ગણી રીબૂસ્ટ કરે છે. અહીંયા આપણે ORP નો ડેમો કરશું.
આપણે છે ને સાહેબ પાણીની બે જ વ્યાખ્યા સમજીએ કે સારું પાણી અને ગંદુ પાણી. પણ વિજ્ઞાનની એક અલગ વ્યાખ્યા હોય, એટલે કે એક્ટિવ પાણી અને ડેડ પાણી, એટલે કે જીવંત પાણી અને મૃત પાણી. હવે જીવંત પાણી ક્યારે હોય કે જે પાણીની અંદર એક્ટિવ હાઇડ્રોજન અને ઓક્સિજન હોય ને એ પાણીને આપણે જીવંત કહીએ. તો આ એક ગ્લાસમાં અમારું કેંગનનું પાણી છે અને એક ગ્લાસમાં સાદું બોટલનું પાણી છે. હવે એમાં નાખશું આપણે ORP drop, આને કહેવાય ફિનોપ્થેલિન લિક્વિડ. આ લેબોરેટરી વાળા ત્યાં મળે. હવે જે પાણી એક્ટિવ હશે ને એમાં ઇફેક્ટ આવશે, બીજામાં નહીં આવે. આ છે બોટલનું પાણી અને ઓલું છે અમારું કેંગન મશીનનું પાણી. જો એમાં પિંક કલર થઈ ગયો છે. હવે આ પાણીની અંદર પિંક કલર થઈ ગયો છે, શા માટે? કેમ કે એની અંદર એક્ટિવ હાઇડ્રોજન અને ઓક્સિજન છે, એટલા માટે આ પાણી પિંક થઈ ગયું છે. હવે આ બીજું પાણી જે પિંક નથી થયું એ ડેડ પાણી છે, મૃત પાણી છે. આપણે લોકો આવું પાણી પીએ છીએ, પણ હવે ભલે ડેડ પાણી હોય પણ એની અંદર અમારું એક્ટિવ પાણી એડ કરશું ને એટલે તમને ખ્યાલ આવશે કે આ પણ એક્ટિવ પાણી થઈ જશે. હવે તમને એક વાત કરું કે આ એક ગ્લાસ તમે ડાયરેક્ટ મશીનમાંથી લાઈવ પાણી કાઢીને પીઓ ને તો 4 સફરજન ખાઓ, 1 કિલો બ્લુબેરી ખાઓ અને 7 કપ ગ્રીન ટી પીઓ ને એટલી ઇફેક્ટ આપે એક ગ્લાસ લાઈવ પાણી, એટલી તાકાત છે આ પાણીની અંદર. હવે ત્રીજી પ્રોપર્ટી છે આલ્કલાઇઝેશન, એટલે કે આપણે જે પાણીનું જે બંધારણ હોય ને એ 1થી લઈને 14 પીએચ લગીનું હોય. એમાં જે 7 પીએચ આવે ને એ ન્યૂટન કહેવાય, એટલે કે નોર્મલ કહેવાય. 7 પીએચ થી નીચે જે હોય ને એને આપણે એસિડિક કહીએ, અને 7 પીએચ થી ઉપર જે હોય એને આપણે આલ્કલાઇન કહીએ. તો આપણે હેલ્ધી રહેવા માટે 9 9.5 પીએચ નું પાણી પીવું. 100 જણા આપણે બેઠા છીએ, એમાંથી ખાલી 20 જણા કોલ્ડ ડ્રિંક પીતા બંધ થઈ જાય ને તો એના શરીરમાં 50% રોગ થતા બંધ થઈ જાય. એ કોલ્ડ ડ્રિંક કેટલી ખતરનાક છે ને એ તમને અહીંયા બતાવું. નાખો, હવે એમાં નાખશું આપણે પીએચ ડ્રોપ, તો તમને ખ્યાલ આવશે કે આ કેટલા પીએચ નું છે. અને આ છે પીએચ સ્કેલ, આ પ્રમાણે કલર બતાવશે. આ પહેલું છે સોડા, બીજું બોટલનું પાણી અને ત્રીજું અમારું કેંગનનું પાણી. તમે જોઈ શકો છો બધામાં અલગ અલગ કલર થઈ ગયા છે, બધાના અલગ અલગ પીએચ આવે છે. આ એક ગ્લાસમાં છે અમારું કેંગનનું પાણી, અહીંયા લાવો. જે આ છે અમારું કેંગનનું પાણી જે 9.5 પીએચ આવી ગયું છે. બીજું છે આ ભાઈના હાથમાં એસએમ સારામાં સારી બ્રાન્ડનું આપણે બોટલનું પાણી કહીએ છીએ એ છે, એ જે 5 પીએચ આસપાસ આવે છે, એટલે કે એસિડિક ઝોનમાં છે. હવે આ છે સોડા, એક સોડા જોવો તમે 2 થી 3 પીએચ આવે છે, 2 થી 3 પીએચ એટલે હેવી એસિડિક છે. હવે તમને લોકોને એક એવો પ્રશ્ન થાય કે આપણા ઘરે આવું કેંગનનું મશીન લઈ લીધું છે અને રોજ આપણે આ પાણી પીએ છીએ કેંગનનું, અને ક્યાંક 2-4 દિવસ બહાર જવાનું થયું તો ત્યારે તો તમે 2-5 લીટર પાણી હારે લઈ જાઓ, પણ 10-15 દિવસ રોકાવાનું થયું તો એ પાણી ખૂટી રહે, એટલે એક ટાઈમ જમો નહીં તો ચાલે, પણ પાણી તો કોઈ પણ પીવાના જ છો. ત્યાં તમે આવી બોટલનું પાણી પીશો કે ટેપ નળનું પાણી પીશો ત્યારે તમારું બોડી આવું એસિડિક થઈ જશે. પણ જો પાછા તમે ઘરે આવીને કેંગન વોટર પી લેશો ને તો તમારું બોડી પાછું આલ્કલાઇન થઈ જશે. આ આ વિશ્વનું એક જ માત્ર એવું ડિવાઇસ છે આલ્કલાઇન વિથ આયોનાઇઝર, બીજું એક પણ નથી. હવે સોડા બતાવવાનું એટલું કારણ તમને કે તમારી બોડી તમે સારામાં સારી મેન્ટેન રાખો છો, રોજ 4-5 લીટર કેંગનનું પાણી પીવો છો, પણ આ સોડાની તમને જો ખરાબ આદત હોય ને તો થોડીક પણ સોડા પી લો ને એટલે ડેન્જર ઝોનમાં આવી જાઓ. જો છે કોઈ પણ મતલબ ન રહે આવું સારું કેંગનનું પાણી પીવાનું હોય છે. સોડા એટલી બધી ખતરનાક છે. બીજું એક તમને કહું કે જે 2 થી 3 પીએચનું જે 2 થી 3 પીએચનું જે કેંગન સોડાનું જે પાણી આવે છે ને એ વિદેશની અંદર ટોયલેટ ક્લીનર માટે વપરાય છે, અને આપણે તો અહીંયા સિંગ સોડા પીવાનો ક્રેઝ છે. સોડા એટલી બધી ખતરનાક છે. નેક્સ્ટ, હવે આજે પાણીની વાત. હવે આને સાયન્ટિફિકલી પ્રૂફ તમને આપું. આ છે ડોક્ટર ઓટો હેનરિક વર્બર, જેમણે કેન્સર થવાના વાસ્તવિક કારણોને 1923માં શોધ કરી હતી અને 1931માં એમને ફિઝિયોલોજી પર નોબેલ પુરસ્કાર મળેલો છે. ત્યારે એમને બે જ લાઈન કીધી હતી કે cancer tissues are acidic, healthy tissues are alkaline. એટલે કે તમે એસિડિક વાતાવરણમાં રહો છો કે એસિડિક ખાઓ પીઓ છો તો તમને કેન્સર જેવી બીમારી થઈ શકે છે. જ્યારે તમે આલ્કલાઇન વાતાવરણમાં રહો છો તો તમે હેલ્ધી રહો છો. એવું આ ડોક્ટર સાહેબે 100 વર્ષ પહેલા કીધેલું છે. આપણે 2023 જતો રહ્યો ત્યારે ડોક્ટર સાહેબે 1923માં કીધેલું છે. આ બીજા એક ડોક્ટર છે એવી જ રીતે ડોક્ટર રોબર્ટ જી રાઇટ. આ કોઈ સામાન્ય ડોક્ટર નથી, અમેરિકન એન્ટી કેન્સર ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર છે. જ્યારે જાપાને આવું ડિવાઇસ બનાવ્યું ને ત્યારે અમેરિકાવાળા ડોક્ટર સાહેબે રિસર્ચ કરવાનું કીધું કે તમે રિસર્ચ કરો કે આ ડિવાઇસની અંદર શું ખાસિયત છે. તો એમણે રિસર્ચ કરતા કરતા એક બુક લખી નાખી, કિલિંગ કેન્સર not people, એટલે કે કેન્સરને મારો, માણસને નહીં. પણ આપણે ઇન્ડિયાની અંદર ઊંધું છે, કેન્સર એટલે 99% માણસ ખલાસ. કેમ કે આપણે તો શું અહીંયા મોદી સાહેબે મા કાર્ડ આપ્યા છે, મા કાર્ડની લિમિટ હોય ને ત્યાં સુધી આપણે થીમુના ડોઝ લેવી, થીમુના ડોઝ પૂરા ન થાય ને એ પહેલા તો માણા પૂરો થઈ ગયો હોય. પણ આ જે બુક છે ને, આ બુકના પ્રકરણ નંબર 6 અને પાના નંબર 168ના બીજા પેરેગ્રાફમાં લખ્યું છે કે એનર્જી કંપની દ્વારા બનાવવામાં આવેલું મશીન SD501, જે મશીનનો મોડેલ નંબર છે, જે માત્ર 4000 યુએસએ ડોલરની કિંમતનું છે, પણ આયોનાઇઝર દુનિયામાં રોલ્સ રોય કાર જેટલો કિંમતી છે. તમને કદાચ ખ્યાલ હોય તો કે આ રોલ્સ રોય કારની કોઈ કમ્પેરિઝન નથી. હવે આ રોલ્સ રોય કાર સાથે ડિવાઇસને સરખાવ્યું છે સાહેબ, આ ડિવાઇસની અંદર કંઈક તો ખાસિયત હશે ને, અને એ પણ આ ડોક્ટર સાહેબે, આ એની બુક છે, કોઈને વાંચવું હોય તો વાંચી શકો છો, એમાં લખેલું છે. જેમ અહીંયા ગુજરાતીમાં કીધું ને તમને, એ બુકની અંદર ઇંગ્લિશમાં લખેલું છે.
નેક્સ્ટ, અમેરિકન એન્ટી કેન્સર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા 10 પ્રોડક્ટની સૂચિ જાહેર કરવામાં આવી છે કે જ્યારે કેન્સર જેવી મહામારી આવે ને તો સૌથી પહેલા કઈ વસ્તુને પ્રાધાન્ય આપવું જોઈએ. એમાં સૌથી પહેલી છે આલ્કલાઇન આયોનાઇઝર વોટર, એનર્જી કેંગનનું લાઈવ વોટર. સાહેબ, હું કૌન માની લઉં એવું નહીં, આ અમેરિકાની વેબસાઇટ છે, એમાં તમે રિસર્ચ કરી શકો છો. નેક્સ્ટ, હવે બીજા એક ડોક્ટર છે, ડોક્ટર હિરોમી સિનિયા, જે એમડી પીએચડી છે, વર્લ્ડ રેનાઉન્ડ છે, જે આપણા મનુષ્યના શરીરમાં જે દૂરબીન મૂકીને જે સારવાર થાય ને એના શોધક છે. એને આપણે એન્ડોસ્કોપી કોલોનોસ્કોપી કહીએ છીએ, એના શોધક છે. એમને આવી ઘણી બધી બુક લખી છે. દરેક બુકની અંદર કેંગન વોટર વિશે ઉલ્લેખ કરેલો છે. એમાં તો અમુક બુકની અંદર તો આખા આખા કેંગન વોટર વિશે ચેપ્ટર દીધેલા છે. એટલે આ બુકને એવું બધું તમને એટલા માટે હું બતાવું છું કેમ કે આ આખો હેલ્થનો કોન્સેપ્ટ છે. આમાં અમારે ઘરનો એક શબ્દ ન ચાલે, એટલે આ બધું સાયન્ટિફિકલી પ્રૂફ થયેલી વસ્તુ છે, એટલા માટે તમને બુકને એવું બધું બતાવું છું. હવે આ પાણી આપણા બોડીમાં વર્ક કઈ રીતે કરે એ તમને બતાવું. તો કે ક્રોનિકલ બીમારી, ક્રોનિકલ બીમારી એટલે કે ગેસ, એસિડિટી, કબજિયાત જેવી બીમારી હોય ને એને આપણે ક્રોનિકલ બીમારી કહીએ છીએ. જ્યારે એવી કોઈને તકલીફ હોય ને તો આપણો પેટનું જે આંતર છે ને 32-33 ફૂટનું, એમાં આવો મળ જામી જાય છે. પણ જે આપણે ડેમો કર્યો ને એ 9.5 પીએચનું જો રેગ્યુલર પાણી પીવામાં આવે ને તો આપણો આંતર આવું ક્લીન થઈ જાય છે અને આપણે ક્રોનિકલ બીમારીમાંથી મુક્તિ મળે છે. આપણે બધાને ખબર છે કે દરેક રોગનું મૂળ પેટ છે, પેટમાંથી જ બધા રોગ થાય છે. તો જો રેગ્યુલર આપણે 9.5 પીએચનું પાણી પીતા હોય ને તો આપણને ક્રોનિકલ બીમારીમાંથી મુક્તિ મળે છે. હવે કોલોન નામનું કેન્સર છે. કોલોન કેન્સરમાં પણ અમે 3 મહિનામાં નીલ રિઝલ્ટ લીધેલા છે. નેક્સ્ટ, પછી આ સોરિયાસિસ છે સાહેબ. સોરિયાસિસ એટલે કે આપણે જે ધાધર, ખરજવું, ગેંગ્રીન જેવા રોગ કહીએ ને એમાં સોરિયાસિસ નામનો એક રોગ છે. ડોક્ટર પાસે જાઓ ને તો ડોક્ટર આપણને દવા આપે, પણ એ શેની દવા આપે કે ખંજવાળ ન આવે અને આગળ ન વધે એના માટે દવા આપે. પણ એક અમારા કેંગન મશીનમાં એક 2.5 પીએચનું પાણી નીકળે છે. જે આ બહારનો કોઈ રોગ હોય ને, દાદર, ખરજવું, ગેંગ્રીન જેવા કોઈ રોગ હોય તો એમાં બોટલની અંદર ભરીને સ્પ્રે કરો ને 2.5 પીએચનું પાણી, તો પણ એવા પણ રોગ મટી જાય છે. પછી મેં શરૂઆતમાં તમને કીધું કે આ કોઈ, જે મહિપતભાઈએ કીધું કે આ રિક્ષા ચાલકથી લઈને મોટા બિઝનેસમેનો પણ આ કોન્સેપ્ટ યુઝ કરે છે. તો કોણ કોણ આ કોન્સેપ્ટ યુઝ કરે છે? તો એમાં બોલિવૂડના હીરો હિરોઈનો છે, મોટા મોટા બિઝનેસમેનો છે, આપણા ધર્મગુરુઓ છે, અને વર્લ્ડની મોટી સેલિબ્રિટી કહેવાય તો કે Donald Trump, Barack Obama, Bill Gates, એ લોકો પણ આનું પાણી પીવે છે. જો ન પીતા હોય ને તો ફોટા સાથેની જાહેરાત આપણે વિધાઉટ પરમિશન ન રાખી શકીએ, એટલે એ લોકો પણ આનું પાણી પીવે છે.
હવે લોકો આને આમાં કેવું છે, મુખ્ય 5 પ્રકારના પાણીનું ઉત્પાદન છે. લોકો આને આરો સમજે છે, પણ આરો નથી. આરો ની અંદર કેવું હોય કે એક નળી ઇન હોય અને એક નળી આઉટ હોય. આરો ખાલી ટીડીએસ મેન્ટેન કરે, પણ આ મશીનમાં કેવું છે, એક નળી ઇન છે અને બે નળી આઉટ છે, એટલે કે બે નળીનું પાણી આપણને કાયમ લાગે છે. એક ઉપરથી આવશે અને એક નીચેથી આવશે. એમાં ફિંગરપ્રિન્ટ સ્વિચ આપેલી છે. જો તમે નીચેની સ્વિચ દબાવશો ને તો એમાં નીચેથી નીકળશે 2.5 પીએચનું પાણી, જે મેં તમને સ્પ્રે કરવાનું કીધું ને, જેમ કે બહારનો કોઈ રોગ હોય, દાદર, ખરજવો, ગેંગ્રીન, સોરિયાસિસ જેવા કોઈ રોગ હોય તો આપણે બોટલની અંદર ભરીને સ્પ્રે કરવાનો છે એનો. તો એમાં ઉપરથી પાણી આવશે 11.5 પીએચનું eco friendly high Kangen water. આ પાણી આપણા માટે બહુ મહત્વનું છે સાહેબ. 11.5 પીએચનું જે પાણી રહ્યું ને એ આપણે ફળ અને શાકભાજી ધોવામાં વપરાય છે. આપણે ફળ અને શાકભાજી, તમે તો એવું કહેશો કે આપણે કોરોના આવ્યા પછી એક ને બે પાણીએ ધોતા થયા છે, પણ એમાંથી શું થાય છે, ખાલી માટી કચરો દૂર થાય, પણ જે ખેડૂતો જે પેસ્ટિસાઇડ જે દવા છાંટી હોય ને એ દૂર થતી નથી. પણ જો તમે 11.5 પીએચમાં 15-20 મિનિટ શાકભાજી લઈને પલાળી દેશો ને તો બધી પેસ્ટિસાઇડ અને દવા રિમૂવ કરે છે અને આપણા ફળ અને શાકભાજીને ઓર્ગેનિક કરે છે. પછી એક સ્વિચ આવશે, સ્વિચ 1 છે અને પોઈન્ટ 3 છે, જેમાં 8.5, 9 અને 9.5 પીએચનું પાણી નીકળશે, જે આપણે રેગ્યુલર પીવા માટે અને રસોઈ બનાવવા માટે વપરાય છે. તો આમાં નીચેથી આવશે બ્યુટી વોટર, જે 4થી 6 પીએચનું છે. આ બ્યુટી વોટર રહ્યું ને એ આપણે નાવા ધોવા માટે વપરાય છે. પછી એક સ્વિચ આવશે 7 પીએચ, જે ઉપરથી અને નીચેથી બે બાજુથી 7 પીએચનું પાણી નીકળશે. 7 પીએચનું પાણી રહ્યું ને એ આપણે 8 વર્ષથી નીચેના બાળકોને પાવા માટે હોય છે. ઘરમાં કોઈ બેન દીકરી પ્રેગ્નન્ટ હોય તો એને પીવાનું હોય છે, અને કોઈ મેડિસિન, કોઈ દવા લેતું હોય ને તો એને 7 પીએચનું પાણી પીવાનું હોય છે. નેક્સ્ટ. પછી આમાં બધા સ્કિનના લીધેલા અલગ અલગ રિઝલ્ટ છે. એમાં હમણાં થોડોક ટાઈમ પહેલા એક આ રિઝલ્ટ લીધું હતું. આ ભાઈ નીચે છે ને, એ ભાઈ છે બિપિનભાઈ કાબાભાઈ ગેલાણી, જે રાજકોટના વતની છે. એમને કેન્સર થયું હતું. 15-17 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છતાંય કેન્સર નહોતું મટ્યું. બહારનું હતું ને, એમને 2.5 પીએચનો સ્પ્રે કર્યો અને 9.5 પીએચનું પાણી પીધું, એટલે કેન્સર મુક્ત છે અને પાર્ટી અત્યારે હયાત છે. નેક્સ્ટ. પછી આમાં બધા સ્કિનના લીધેલા રિઝલ્ટ છે અલગ અલગ. આ ભાઈ વ્હાઇટ ડાર્ક જેને આપણે કોડ કહીએ ને, એમાં પણ અમે લીધેલું રિઝલ્ટ છે. પછી આ કેન્સરનો રિઝલ્ટ છે, એ નીલ રિઝલ્ટ છે અમે લીધેલું. પછી આ ગેંગ્રીન છે, આ અમારી ટીમના જ લીધેલું રિઝલ્ટ છે, અમારી ટીમનું જ છે, ગેંગ્રીન મુક્ત છે આ ભાઈ. નેક્સ્ટ. પછી મેં તમને જે ખેડૂતો જે આપણે પેસ્ટિસાઇડ જે છાંટે છે ને એના વિશે વાત કરી. નેક્સ્ટ.
તો એક ગ્લાસમાં જુઓ તમે થોડોક યલો કલર દેખાય છે અને એક ગ્લાસમાં વ્હાઈટ દેખાય છે. જે યલો કલર વાળું જે દેખાય છે ને એમાં 11.5 પીએચમાં પલાળેલું છે, એટલા માટે કેમ કે એમાંથી પેસ્ટિસાઇડ અને દવા રિમૂવ થઈ ગઈ છે. અહીંયા આપણે એક ડેમો કરશું. પેલા પેપર ગ્લાસ લઈ લો. હા, હવે અહીંયા આપણે ડેમો કરશું તલના તેલનો. તલનું તેલ એટલા માટે કે અત્યારે જે બધી દવા આવે છે ને પેસ્ટિસાઇડ, એ બધી ઓઇલી ફોર્મમાં હોય છે. પહેલા બધી પાવડર ફોર્મમાં આવતી હતી, અત્યારે બધી ઓઇલી ફોર્મમાં આવે છે. એટલે આની અંદર આપણે લીધું છે તલનું તેલ. બે ગ્લાસની અંદર તલનું તેલ લીધું છે. હવે તેલ અને પાણીનો ગુણધર્મ શું હોય તો તમને ખ્યાલ હશે કે તેલની અંદર પાણી નાખીએ શું થાય? તેલ તરે, બેનો મેળ ન પડે, બે મિક્સ ન થાય. એક ગ્લાસની અંદર અમે બોટલનું પાણી નાખ્યું છે અને એક ગ્લાસમાં નાખશું અમારા મશીનનું 11.5 પીએચનું પાણી. જોઈ શકો છો તમે સાહેબ, તેલને બ્રેક કરી નાખ્યું, તેલને ફાડી નાખ્યું છે આ પાણી. હાવ જોઈ શકો છો તમે જે વ્હાઈટ કલર થઈ ગયો છે અમારા મશીનનું 11.5 પીએચનું પાણી છે. 11.5 પીએચ ના પાણીમાં તમે 15-20 મિનિટ કોઈ પણ શાકભાજી લાવીને પલાળી દેશો ને તેમાં જેવા પ્રકારની ખેડૂતો દવા છાંટી છે ને એ દવા બધી રિમૂવ કરશે અને આપણા ફળ અને શાકભાજીને ઓર્ગેનિક કરે છે. આ 11.5 પીએચનું પાણી છે ને એ આપણે રેગ્યુલર નથી પીવાનું હતું, પણ સવાર સાંજ જો એક એક ગ્લાસ પીવો ને તમે તો બીપી, ડાયાબિટીસ, પથરી, આંતરડાના રોગ, વેટ લોસ કરવો હોય, શરીરની કોઈ પણ પ્રોબ્લેમ હોય ને તો 11.5 પીએચનું પાણી તમે સવાર સાંજ એક એક ગ્લાસ પીશો ને તો એ બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે આપણા. હવે આલ્કલાઇન આયોનાઇઝર પાણી પીવાના ફાયદા. જાપાન, કોરિયા અને યુએસએ જેવા દેશોએ રિસર્ચ કરી કીધું છે કે ખરજવું, એનર્જી, ડાયાબિટીસ, હાથનો દુખાવો, હાડકાં નબળાઈ, high blood pressure, high cholesterol, કબજિયાત, ઝાડા ઉલટી, થાક લાગવો, વજન ઘટાડો, માથાનો દુખાવો, પેટનો દુખાવો, કેન્સર, ઝેર નિષ્ક્રિયકરણ, પથરી, આંતરનો દુખાવો, શરીરની ગરમ, ડિહાઇડ્રેશન અને શરદી, આવા બીજા 170 પ્રકારના રોગમાં અમારો કેંગનનું પાણી ફાયદાકારક છે. આને લઈને આપણે જે અમદાવાદ સિવિલ હોસ્પિટલ રહે ને એમાં કેંગન મશીન લગાડેલું છે. એમાં નીચે ગુજરાતીમાં લખ્યું છે કે કેન્સર જેવી બીજી 170 પ્રકારની બીમારીમાં ફાયદાકારક છે. હવે મશીનના તમને બંધારણની વાત કરું તો એક આગળ આવું ફિલ્ટર આવે છે જે ક્લોરિન અને લીડને છૂટા પાડીને પાણીને આગળ ધપાવે છે. H2O ની સંજ્ઞા મુજબ એસિડિક આલ્કલાઇન પાણી અલગ કરી આ મશીનનો હૃદય કહેવાય એવી પ્લેટિનમ કોટેડ ટાઇટેનિયમની પ્લેટ છે સાહેબ. આમાં પ્લેટિનમ ટાઇટેનિયમ ધાતુ રહે ને એ સોના કરતા મોંઘી ધાતુ છે, એટલે મશીન થોડું મોંઘું છે, પણ ફાયદો એટલો છે કે આને 15, 20, 25 વર્ષ સુધી કંઈ થતું નથી.
અધર ડિવાઇસ સાથે કમ્પેરિઝન કરીએ આપણે તો માર્કેટમાં આવા ઘણા બધા આલ્કલાઇન મશીન મળે છે, તો એની સાથે કમ્પેરિઝન કરીએ આપણે તો કાતર દરજીની હોય, વાણંદની હોય, ડોક્ટરની હોય, પણ જ્યારે ઓપરેશન કરવાનું હોય ને ત્યારે ડોક્ટરની જ કાતર વપરાય. કેમ? કેમ કે ડોક્ટરની કાતરને મેડિકલનો ગ્રેડ મળેલો છે એટલા માટે. આ અમારો ડિવાઇસ રહ્યું ને એ વિશ્વનો એક જ માત્ર એવો ડિવાઇસ છે જેને ISO 13485 નો મેડિકલ ગ્રેડ ધરાવતું મશીન હોય ને તો અમારો એક જ છે કેંગનનું, બીજું એક પણ નથી. 8000થી વધારે ડોક્ટરો હેલ્ધી રહેવા માટે આ ડિવાઇસ ઘરે વસાવવું જોઈએ એવું રેફરલ કરે છે. ફેક્ટરીથી ડાયરેક્ટ ડિલિવરી, આ બહુ મહત્વનો મુદ્દો કહેવાય. આનો ક્યાંય શોરૂમ નથી, આની ક્યાંય ફ્રેન્ચાઇઝી નથી, આની ક્યાંય જાહેરાત નથી. ડાયરેક્ટ જાપાનથી બેંગ્લોર અને બેંગ્લોરથી આપણા ઘરે, વચ્ચે બીજું કોઈ નહીં. 48 નહીં, પણ આ થોડુંક જૂનું પેજ છે, 50 વર્ષ થઈ ગયા સાહેબ, આ 50 વર્ષથી કાર્યરત છે. મુખ્ય 5 પ્રકારના પાણીનું ઉત્પાદન છે અને જે 11.5 પીએચ અને 2.5 પીએચનું જે બતાવ્યું ને એ આ ડિવાઇસ સિવાય બીજું કોઈ કાઢી શકતું નથી. 15થી 25 વર્ષની લાઈફ છે અને 5 વર્ષની વોરંટી છે. હા, આ બધા ગોલ્ડ સીલ એવોર્ડ આ ડિવાઇસને મળેલા છે. અમારા અમેરિકાના વોટર ક્વોલિટી એસોસિએશનના ગોલ્ડ સીલ એવોર્ડ માત્ર અમારા ડિવાઇસને મળેલો છે. વિશ્વના વોટર ક્વોલિટી એસોસિએશનના ગોલ્ડ સીલ એવોર્ડ અમારા ડિવાઇસને મળેલો છે. આ ડીએસએલનો છે 9001, 14001 એવા ગોલ્ડ સીલ એવોર્ડ અમારા ડિવાઇસને મળેલા છે. અનેક નવા નવા સર્ટિફિકેટથી આ ડિવાઇસને નવાજેલું છે. આ બધા સર્ટિફિકેટ અમારા ડિવાઇસને મળેલા છે. બધા સર્ટિફિકેટ છે આ. જો કેટલા બધા, ઘણા બધા સર્ટિફિકેટ મળેલા છે. આ એક જાપાનના હેલ્થ મિનિસ્ટરનું સર્ટિફિકેટ છે કે જાપાનની દરેક હોસ્પિટલોમાં ડિવાઇસ રાખી શકો છો. અત્યારે આપણે તો અહીંયા સુરેન્દ્રનગરની ઘણી બધી હોસ્પિટલોમાં ડિવાઇસ છે. હા, હવે મસ્ત મુદ્દો આવ્યો, મહત્વનો મુદ્દો, કે આ બધું જોયા પછી હવે આપણે નક્કી કરવાનું કે આપણે કેવું પાણી પીવું જોઈએ. 250 પ્લસ ORP generate કરતું પાણી પીવું જોઈએ કે -400 ORP generate કરતું પાણી પીવું જોઈએ? એસિડિક પાણી પીવું જોઈએ કે આલ્કલાઇન પાણી પીવું જોઈએ? 15થી 20 અણુનું જાડું પાણી પીવું જોઈએ કે 4થી 6 અણુનું પતલું પાણી પીવું જોઈએ? કેમિકલ વાળો ખોરાક ખાવો જોઈએ કે કેમિકલ મુક્ત ખોરાક ખાવો જોઈએ? નેક્સ્ટ, છેલ્લે એક કંપનીનું અમારું સ્લોગન છે કે change your water, change your life, એટલે કે તમારું પાણી બદલો, તમારું જીવન બદલો.
Thank you.
આ જાપાનની 250થી પ્લસ હોસ્પિટલોમાં થોડાકના નામ લખેલા છે અહીંયા. નેક્સ્ટ. હા, હવે આવ્યું મહત્વનું.
હવે આ બધું જોયા પછી તમને એવું લાગે છે કે આ કેટલાનું આવે એ કોઈને પૂછવું છે તો કહી દઉં. જો આ આપણા ઘરની કોઈ એવી વસ્તુ નહીં હોય કે આજથી 2-5 વર્ષ પહેલા લાયા હોય એ જ વસ્તુ આપણને અત્યારે એ જ ભાવે મળતી હોય છે. કોઈ એવી વસ્તુ? એક પણ નહીં હોય લગભગ. પણ આ મશીન જ્યારથી ગ્લોબલ કર્યું છે ને 50 વર્ષથી, ત્યારે આ સેમ પ્રાઇઝ એ વેચે છે. એમાં એને પ્લેટ પ્રમાણે પ્રાઇસ છે. આ મોડેલ છે ને એ 12 પ્લેટનું છે. આમાં મેં તમને કીધું ને પ્લેટિનમ ટાઇટેનિયમની પ્લેટ છે, એટલે પ્લેટ પ્રમાણેની પ્રાઇસ છે. આ 12 પ્લેટનું મોડેલ છે જે 15થી 25 વર્ષની લાઈફ છે. મિનિટે 6 લીટર પાણી કાઢે છે, 3 વર્ષની વોરંટી છે, 3,97,000 રૂપિયા. પછી આ બીજા નંબરનું મોડેલ છે ને એ કેએન મોડેલ છે, જે આપણે એન્ડ્રોઇડ સિસ્ટમ વાળું ટચ સ્ક્રીન વાળું મોડેલ છે, જે 8 પ્લેટનો છે, 15થી 25 વર્ષની લાઈફ છે, મિનિટે 6 લીટર પાણી કાઢે છે, 5 વર્ષની વોરંટી છે, 3,43,000 રૂપિયા. અને આ જે બીજા ત્રીજા નંબરનું જે મોડેલ છે ને એ પ્લેટિનમ બોડીનું છે, જે 7 પ્લેટનું છે, 15થી 25 વર્ષની લાઈફ છે, મિનિટે 6 લીટર પાણી કાઢે છે, 3,97,000 રૂપિયા. અને સૌથી વધારે ડિવાઇસ સેલ થતું હોય ને તો એ આ છે, જે ઓલી રોબર્ટ જી રાઇટ બુકમાં બતાવ્યો ને એ આ ડિવાઇસ છે. જે સિવિલ હોસ્પિટલનું મેં તમને વાત કરી ને એમાં આ ડિવાઇસ છે. મોસ્ટ સૌથી વધારે ડિવાઇસ એ સેલ થાય છે, 80% એ ડિવાઇસ સેલ થાય છે. જે 7 પ્લેટનો છે, 15થી 25 વર્ષની લાઈફ છે, મિનિટે 5 લીટર પાણી કાઢે છે, 5 વર્ષની વોરંટી છે, 2,77,000 રૂપિયા. અને પેલું રહ્યું છેલ્લું એ 4 પ્લેટનું છે, જે 4 પ્લેટનું છે, 15થી 25 વર્ષની લાઈફ છે, મિનિટે 3 લીટર પાણી કાઢે છે અને 3 વર્ષની વોરંટી છે, 2,18,000 રૂપિયા. આ 18% જીએસટી સાથેની પ્રાઇસ છે અને એમાં 1500 કુરિયર ચાર્જ અલગથી. હવે આના વિશે કોઈને પણ કોઈ ક્વેશ્ચન હોય તો મને અથવા અમારા સિનિયરને કોઈ પણને રૂબરૂ મળીને તમે એની સાથે વાત કરી શકો છો. Thank you.